ખેડૂત મિત્રો, પેલા એમ કહેતા કે ખેડૂતોની આવક બમણી થશે 2022માં. અરે 22, 23, 24 ને આ 25 હમણાં વહી જાય, હજી 2022ની બમણી આવક હજી થઈ નથી એવું લાગે છે. તમે કપાસ અમેરિકા ત્યાં છે એની આયાત ડ્યુટી સુધી નાબૂદ કરી દીધી, કપાસ મબલક આવી રહ્યો છે. હે, સ્વદેશી અપનાવો. પણ સાહેબ, સ્વદેશી અપનાવવું છે, આ અમારો કપાસ પછી કોઈ અપનાય છે નહીં એવું લાગે છે. અત્યારે આ ખાખરીના કપાસ પૂરો થઈ ગયો છે, હવે આ કપાસ થાય એમ નથી. હવે આ કપાસ 1500 1700 રૂપિયા આવે તો આ ખેડૂતની પાછળ વધશે હું? આ ઉતારવાનો ખર્ચો, બિયારણ, ખાતર, દવા, હાથીહળ બધું ભેગું કરીને કપા વેચ્યું ને તો વાં ખાલી હળગાવાની હાથથી જ વધશે માળા. આમાં કઈ વધે એવું લાગતું નથી. તમે એમ કહો છો કે આવક બમણી, પણ સાહેબ આમાં આવક બમણી થાય એવું લાગતું જ નથી. આ કપાસ તો જો આના કોઈ સારા એવા નિર્ણય લ્યો અને સારો એવો કપાસનો ભાવ ખેડૂતોને મળે તો ફરીથી કપાસ વાય છે, નકર આપણે કપડા છે ને એ પહેરવા વધશે ને એવું લાગે છે. તમને કેમ લાગે છે? ઠોકો કોમેન્ટ. જય જવાન, જય કિસાન.